નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમોને પાસા હેઠળ અટકાયત કરી સાબરમતી જેલ, અમદાવાદ ખાતે મોકલી આપતી Bhavnagar local crime branch. Bhavnagar local crime branch દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમ વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવેલી હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટે ભૈલુભા રણજીતસિંહ ગોહિલ, ગામ રાળગોન, તાલુકો તળાજા વિરુદ્ધ કરવામાં આવેલ દરખાસ્ત માન્ય રાખી પાસા વોરંટ ઇસ્યુ કરેલ, જે પાસા વોરંટની બજવણી કરી ઈસમને મધ્યસ્થ જેલ સાબરમતી, અમદાવાદ ખાતે મોકલી આપવામાં આવેલ છે. SAMRAT SAMACHAR તળાજા.